શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય 11, કે જેમાં દસગાત્ર વિધિનું વર્ણન આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રાદ્ધ પક્ષમાં ગરુડ સાંભળવાનો મહિમા છે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્ત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરાયેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપાદ્રષ્ટિ આપણા પર બની રહે છે અને તેના આશીર્વાદ કૃપાદ્રષ્ટિ આપણા પર બની રહે છે. આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય 11, કે જેમાં દસગાત્ર વિધિનું વર્ણન આવે છે. બોલો શ્રી ગરુડેશ્વર શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ગરુડ બોલ્યા, હે શ્રીહરિ, મને દસગાત્ર નામનું કર્મ સમજાવો. તે કરવાથી કઈ ફળની પ્રાપ્તિ થાય છે તે પણ મને કહો. વળી પુત્ર ન હોય તો આ સઘળી વિધિ કોણ કરી શકે તે મને આપ વિસ્તારપૂર્વક જણાવો. ભગવાન શ્રીહરિ બોલ્યા, હે ગરુડ, હવે દસગાત્ર વિધિ બતાવું છું. સુપુત્ર તે દસગાત્ર વિધિ કરે તો તેને પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે. પુત્રએ દુઃખનો ત્યાગ કરીને ધૈર્યપૂર્વક અંતઃકરણને નિયંત્રણમાં રાખી આંખોમાં આંસુ લાવ્યા વિના પિતૃનું પિંડદાન આદિ કર્મ કરવું. બાંધવાદિક લીટ કે આંસુ પડે તો તે પ્રેતને ચોક્કસ ભક્ષણ કરવા જ પડે. તેથી નિરર્થક શોકમાંથી મુક્ત થઈ વિમુખ બનવું. એનું કારણ એ છે કે રાત દિવસ હજાર વર્ષ સુધી જેની પાછળ ખેદ કરો છો તે મૃતક ફરી આપણને દેખાવાનો નથી. આથી શોક કરવો નહીં. જેનો જન્મ થાય છે તેનો નાશ જરૂર થવાનો છે. આ મૃત્યુ પામનારો ફરી ક્યારેય જન્મવાનો જ છે. આ પ્રમાણે બે રીતો સનાતન સત્ય હોવાથી તેના માટે શોક કરવો નકામો છે. તેની નિવૃત્તિ અર્થે સત્ય હોવાથી તેનો શોક કરવો નકામો છે. તેની નિવૃત્તિ અર્થે દૈવી કે માનવીય એક એવો એકેય ઉપાય નથી કે જે કરવાથી પ્રાણી મૃત્યુ પામીને ફરીથી મળી શકે. જો મૃત્યુ દુઃખોના ઉપાય હોત તો નળ જેવા રાજા, રામકૃષ્ણ જેવા ભગવાન તથા ધર્મરાજ આદિને દુઃખોમાંથી અવશ્ય મુક્તિ મળી હોત. કોઈ કોઈનો સાથ હંમેશા આપી શકે નહીં. હુંપણાનું અભિમાન આ શરીર સતત રાખે છે, પણ શરીર જેમ ત્યાગીને જાય છે તેમ અન્યનો સાથ હંમેશા ન રહે તેમ મનમાં જાણી લેવું. જેમ પથિક માર્ગમાં વૃક્ષની છાયામાં બેસીને વિશ્રામ પામીને ચાલવા માંડે છે. તેમાં સમસ્ત પ્રાયશ્ચિત પદાર્થોને ભોગવી તેને ત્યજીને એક દિવસ તો જવાનું છે તે નક્કી માનજો. સુગંધિત પદાર્થો દ્વારા તૈયાર કરેલ રસોઈ સાંજ પડતાં જ રસહીન થઈ જાય છે, તેમ અન્નથી પુષ્ટ થયેલ આ શરીર નિત્ય રહી શકતું નથી. સમસ્ત દુઃખોનું નિવારણ ફક્ત જ્ઞાન જ છે એવા વિચારોનું ચિંતન કરતાં કરતાં અજ્ઞાનથી ઉપાર્જિત થયેલ શોક ત્યજી પુત્રે પિતાની ક્રિયા કરવી જોઈએ. પુત્રહીન હોય તો પત્નીએ તે ક્રિયા કરવી. પત્ની પણ ન હોય તો નાના બંધુએ કરવી. બંધુ પણ ન હોય તો મૃતકના શિષ્યે કરવી યા તો કોઈ પિતરાઈએ કરવી. કોઈ પુરુષ પુત્રહીન હોય તો તેના નાના મોટા ભાઈઓના પુત્રે દશગાત્ર વિધિ કર્મ કરવા. ઘણાય પિતરાઈઓ ભાઈઓ હોય અને એમાંથી કોઈ પુત્રવાળો હોય તો તે પુત્રથી સમસ્ત પિતરાઈઓ પુત્રવાન ગણાય છે એવું ભગવાન મુનિએ જણાવ્યું છે. એક પુરુષને ઘણી પત્નીઓ હોય પણ તેમાંથી કોઈ એક પુત્રવાળી હોય તો સઘળી પત્નીઓ પુત્રવાળી જ ગણાય. જો બધા ભાઈઓ પુત્રહીન હોય તો તેના મિત્રોએ પિંડદાન કરવું, પણ ઉત્તરક્રિયાનો લોપ કરવો જોઈએ નહીં. આ સઘળામાંથી કોઈ પણ ન હોય તો ત્યારે તેને ગોરે આ ક્રિયા કરવી. આ ક્રિયા માટે તેનો ઉત્તરાધિકારી છે એમ તેને જાણવું જોઈએ. કોઈ સ્ત્રી કે પુરુષ પોતાના હિતેચ્છુ મિત્રની ક્રિયા કરે તો તેને અનાંત પ્રેત સંસ્કાર કર્યાના કારણે કોટિ યજ્ઞોના ફળો પ્રાપ્ત થાય. હે ગરુડ, પિતાના દશગાત્રી કર્મ પુત્રે કરવા. પણ મોટો ભાઈ જો મરણ પામ્યો હોય ને તો નાના ભાઈએ દશગાત્રી કર્મ કરવું નહીં, પણ બીજા પાસે કરાવવું જોઈએ. જો કોઈ પુરુષને ઘણા બધા પુત્રો હોય તો આખી વિધિ સૌથી મોટા પુત્રે કરવી. દશગાત્રાદિ કર્મો તથા અન્ય ષોડશ શ્રાદ્ધ પણ મોટા પુત્રે કરવા. જો ધન સંપત્તિના ભાગ વહેંચીને જુદા થયા હોય તો તે પણ ઉપરના સર્વે કર્મો મોટા પુત્રે જ કરવા. પણ સંવત્સરાદિ શ્રાદ્ધ સૌ સૌના ઘેર જુદા જુદા કરવા જોઈએ. મોટા પુત્રે ભક્તિપૂર્વક દશગાત્રાદિ કર્મો ભક્તિ તથા શ્રદ્ધાપૂર્વક કરવા જોઈએ. તો હે ગરુડ, એ કર્મોના ફળરૂપે શું પ્રાપ્ત થાય છે તે હવે સાંભળો. એકવાર જમનારો, ભૂમિશયન કરનારો, બ્રહ્મચિંતનમાં મગ્ન રહેનારો તથા પવિત્ર જીવન ગાળનારને 7 વખત પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે જે ફળ જેટલું જ ફળ મા બાપની ક્રિયા કરવાથી મળે છે. દશગાત્રાદિ કર્મોની આરંભથી અંત સુધીની સમસ્ત ક્રિયા વર્ષ દરમિયાન પૂરી કરનારને ગયા શ્રાદ્ધ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. દશગાત્ર આ કર્મવિધિ આ રીતની છે. કૂવો, તળાવ, બાગ તેમજ તીર્થ તથા મહાલયના કોઈ પણ સ્થળે જઈ મધ્યાહન કાળે મંત્રહીન રહીને સ્નાન કરવું. ત્યાર પછી પવિત્ર થઈને વૃક્ષની નીચે દક્ષિણ દિશામાં મોં કરીને બેસવું. ત્યાં એક ઓટલો કરીને ગાયના છાણથી લીપણ કરવું તથા એક પાંદડા પર દર્ભથી કૌશિક નામના બ્રાહ્મણને સ્થાપવો અને તેને પાદાશિક ઉપાક્ષરો અર્પણ કરવા અને અતસી પુષ્પ સંકાશ આ મંત્રથી નમસ્કાર કરવા. તેની સમક્ષ પિંડ સામે દર્ભાસન મૂકવું. તેના પર નામ અને ગોત્રોચ્ચાર કરીને પિંડને આપવો. આ પિંડ રાંધેલા ચોખા કે જવના લોટનો હોવો જોઈએ. એ પિંડ પર ભાંગરા, ચંદન તેમજ પુષ્પો ચડાવવા અને તેને ધૂપ, દૂપ, નૈવેદ્ય, તાંદુલ તેમજ દક્ષિણા સમર્પિત કરવા. જળ દૂધ મિશ્રિત કરી એક પાત્રમાં ભરી તેમાં અન્ન ભેળવીને કૂતરાઓને નાખવું જોઈએ અને પ્રેતના નામનો મંત્રોચ્ચાર કરીને તલ વડે અંજલિ આપવી. પ્રેતના નામ તથા ગોત્રોનો વિચાર કરી જે અન્નાદિ સમર્પણ કરવામાં આવે તો તે મૃત પુરુષને અનંત ફળ આપનારા બની રહે છે. મૃત્યુ પામનારના દિવસથી સપિંડી સુધી પ્રેત શબ્દોનો ઉચ્ચાર કરીને દાન આપવું જોઈએ. એ પછી ભલે પ્રેત સ્ત્રી હોય કે પુરુષ. પ્રથમ દિવસે જે દ્રવ્ય યાની પિંડ કે જેને ચરુ કે દૂધ કહેવામાં આવે તે પદાર્થ કે અન્નના પિંડો આપ્યા હોય તે 9 દિવસ સુધી આપવા જોઈએ. પ્રેતને સ્વર્ગ પ્રાપ્ત થાય એ હેતુથી નવમા દિવસે સપિંડથી તૈલાભ્યંગ કરવું જોઈએ. ત્યારબાદ ઘરની બહાર બેસીને સ્નાન કરવું. હાથમાં ધરો અને જળ ગ્રહણ કરીને સ્ત્રીઓને પોતાની આગળ કરીને સ્વયં પાછળ રહીને મૃતક સ્થાન પર જવું. પછી એવી પ્રાર્થના કરવી કે આ ધરોની જેમ તમામ મનુષ્યોની વૃદ્ધિ હોજો, તેમજ આ રંગીલા અક્ષત કે વિરલના વાળના મૂળની જેમ તમારા કુળનો વિકાસ થજો. આમ પ્રાર્થના કરીને દુર્વા સહિત પધરાવવા. દસમા દિવસે માંડનો પિંડ આપવો, પણ કલયુગમાં તેનો નિષેધ હોવાથી તેના સ્થાને અડદના લોટનો પિંડ આપવો જોઈએ. દસમા દિવસે સઘળા ગંધર્વો આદિએ ક્ષૌરકર્મ કરાવવું તેમજ ક્રિયા કરનારે કર્મ કર્યા બાદ સપિંડીના દિવસે ક્ષૌરકર્મ કરાવવું જોઈએ. ક્ષૌરકર્મની વ્યવસ્થા તેમના દેશકાળ પ્રમાણે કરવી. 10 દિવસ સુધી નિત્ય એક બ્રાહ્મણને મિષ્ટાનનું ભોજન કરાવવું અને ભગવાન શ્રીહરિનું ધ્યાન ધરી હાથ જોડી નમસ્કાર કરી પ્રેતની મુક્તિ થજો એવું ચિંતન કરવું. અળસીના ફૂલો જેવા કાંતિવાળા અને પીતાંબરધારી ભગવાન શ્રીહરિને નમસ્કાર કરનારને કોઈ પણ જગતનો ભય સતાવતો નથી તેમ જાણવું. હે ભગવાન! આપ આદિ અંતરહિત છો છતાં શંખ, ચક્ર અને ગદા ધારણ કરી અમને દર્શન આપો. હે કમળનયન, હે પ્રભુ, હે હરિ, આપ આ પ્રેતનો મોક્ષ કરાવો. આ પ્રમાણે પ્રાર્થના નિત્ય શ્રાદ્ધ કર્યા પછી કરવી. ત્યારબાદ સ્નાન કરી ઘેરે જઈને ગાયને અન્ન ખવડાવવું, પછી જ પોતે ભોજન કરવું. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે દશગાત્રાદિ વિધિ નામનો 11મો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.